જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ સાત જુલાઈને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો બસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે આવક. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજ મુજબ જીરાના આજના બજાર ભાવ.
જવાબદારી.
બીજાની લઈને આવ્યો આને ખાલી
બે બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન પચાસ સાડત્રીસ પચાસ તગડે હાથડે બાવન આઠ બે સિત્તેર સિત્તેર થયા સાડત્રીસ સિત્તેર તે લીધું છે.
એકોતેર.
એંશી પંચાણું પચાસ આડત્રીસ આડત્રીસ બે ચાર છ આઠ બે આઠ બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચાલીસ ચાલીસ આડત્રીસ ચાલીસ બે ચાર અડતાલીસ બેતાલીસ
આડત્રીસ.
હવે હાલમાં દ્યો ભાઈ દવા.
ત્રણ હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુપર માલ.
દિનેશભાઈ સાડત્રીસ કેવો પછી પુકારજો. સાડત્રીસ સાડત્રીસ પાકા.
આડત્રીસ પાકા. સાડત્રીસ કે આડત્રીસ?
આડત્રીસ કે સાડત્રીસ?
આડત્રીસ, આડત્રીસ.
સાડત્રીસ.
આટલો આટલો બીજા કોઈ હારા મારા ઘણા છે.
આવો કાઢો હાથડો સાડત્રીસ માં હાથડો સાડત્રીસ.
આટલો એક.
હા, હાથડો. બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન બાવન ચોપન ચોપન આઠ બે સિત્તેર પંચાસી એંશી પંચાસી આડત્રીસ ઉપલો.
નીકળી ગયો.
ત્રણ હજાર આઠસો રૂપિયા પૂરા સુપર માલ.
પચાસ પાંત્રીસ પચાસ પાંત્રીસ પચાસ એકાવન બાવન સિત્તેર પંચાવન છત્રીસ સો બે હજાર સાત બત્રીસ ઓગણત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચાસી એંશી સાડત્રીસ બે હજાર સાત બાર ચૌદ અઢાર અઢાર સાડત્રીસ તગડે સાડત્રીસ સાડત્રીસ સીધી પાંત્રીસ હોય પાંત્રીસ હોય.
હા, કેટલા? દાણો દાણો છે.
ત્રણ હજાર સાતસો ને અઢાર રૂપિયા મીડિયમ સુપર માલ.
બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન અરે સાડત્રીસ બાવન સાડત્રીસ સાડત્રીસ બાવન એકાવન ચોવન છપ્પન અઠાવન સાઠ બાસઠ એ મારી એમ રૂપિયા કરી જાય સાઠ બાસઠ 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 કૃપાલ કરી દો સાડત્રીસો ને બાસઠ.
હાલે. એક જ, એક જ છે. આડત્રીસ બાસઠ રૂપિયા છે. કાંઈ નથી તમતાર એમાં કાંઈ મુંજામાં.
ત્રણ હજાર સાતસો ને બાસઠ રૂપિયા માલ સારો.
ત્યાં સારું થઈ
હાલો મહેતાભાઈ, હવા સડી ગઈ.
બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સિત્તેર પંચ્યાસી પંચાવન પાંત્રીસ બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ બાસઠ સિત્તેર પંચ્યાસી પંચાસી છત્રીસ.
છત્રીસો રૂપિયા પૂરા મીડિયમ માલ.
એક છત્રીસ ને ચાલીસ બે ચાર ચાર પચાસ બાવન સિત્તેર સિત્તેર. હાલે ભાઈ સિત્તેર છત્રીસ સિત્તેર.
થઈ ગયો ગા. હા તમતાર મારા આ તો એકોતેર ખરા હાલ.
એમ હવા કરે છે. બ્યાસી ભાઈ ના.
લે લે હાલ હાલ હારું છે.
બ્યાસી બ્યાસી તમ બ્યાસી એમ નો. હા
ના તારે જ આવે.
ના ના.
ત્રણ હજાર છસો ને બ્યાસી રૂપિયા મીડિયમ સુપર માલ.
આડત્રીસ પચાસ રમલા.
લે પ્રતિક હારું છે. પતે આ મૂછ તો ગહાઈ જાય.
જમા કરવી પણ
અહીંયા આવી હોય છે કારખાને.
હાલો સાડત્રીસ સાડત્રીસ ભાઈ.
નથી અમારી પાસે.
કટર વાળા થઈ જાઓ.
એ ભાઈ હરાજી લેવા.
ના સાંગ મને
પચાસ કરું છું.
બે ગુણ નો હોય.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
માંથી એક જ લે, આપણું કામ નથી.
તમે બોલો ખરી.
આ એક છે આ.
સાડત્રીસ બે હજાર ચાર બાર ચૌદ અઢાર એ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોત્રીસ ચાલીસ પચાસ સાડત્રીસ પચાસ બાવન સાઠ સાઠ
ઓગણી ઘણામાં નીચે નીચે હલકું તે જોયું ને.
ત્રણ હજાર સાતસો ને સાઠ રૂપિયા, દાણો સારો મુસળી વાળો માલ.
છત્રીસ પચાસ છત્રીસ પચાસ.
હવા તો આવવાની છે. હવા
ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા માઇનો રવા સાથે મીડિયમ સુપર માલ.
એકાણું બાણું આડત્રીસ બે હજાર ચાર બાર બાર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ
આડત્રીસ છવ્વીસ. ત્રણ હજાર આઠસો ને છવ્વીસ રૂપિયા સુપર માલ.
સાડત્રીસ હો ત્રણ હજાર પાંચસો. સાડત્રીસ માં છત્રીસ માં છત્રીસ હો પાકા પાંત્રીસ થયા. એવું છે પાંત્રીસ છે કોઈ પાંત્રીસ બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચ્યાસી પંચાણું નવ્વાણું છત્રીસ બે હજાર.
અઢાર બાર ચૌદ અઢાર વીસ બાવીસ બાવીસ છત્રીસ બાવીસ
ઈ એક તારું છે મોનતો તો તમારી ગેરંટી હાલ. એ ઓલો પાવડર કાઢ નાખ્યો છે.
હાલો જક્કા કા ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ પચાસ છત્રીસ પચાસ. આઠ નંબર રૂપિયા આપજો રોકડો.
ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા જૂનું સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. બજાર આજે થોડા નરમ જોવા મળી રહ્યા છે.